નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માતાજી. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે લગભગ દસ, હા સાડા દસ થયા હે. તો આપણે દવા છાંટતા હતા. તમે કહેતા હવે કાયમી દવા છાંટો એટલે શું વરી આપણે ઓલું છે ને ભાઈ, ઝાકર ઠાર ઝાકરનું જે ખારિયાન કારિયાન થાય ને એ થોડા થોડા ઉગ્યા છે, તો આપણે એને પહેલાંથી અગાઉથી થોડુંક છાંટી દઈ દવા તો વાંધો નહીં, નકર પછી કારિયાન ખારિયા એવા છે કે માંડવી ઉપાડો ને થઈ જઈ ઘરના આડા આવે.
માંડવી બારની હતી.
એટલે આપણે અત્યારે છે ને એને ઓલી હકામાં કરીને છે દવા, તો એ આપણે છાંટી દઈએ એટલે કાર્યું ખાર્યું ને એ બધું ખડ મરી જાય. અને અત્યારે જો આપણે દવા છાંટતા છાંટતા આવી ગયા છે ચા પીવા. આ બાજુ અમારે ચા જો અડારીને પડ્યો છે, લગભગ ઠરી ગયો હે, પણ હા વહેલો નખાઈ ગયો.
હા, વહેલો નાખી તો હોય તો ખરીદી હોય.
એમાં એકાદો ફોન વચમાં આવી ગયો એટલે અમારે છે ને ફોન ઉપાડીને જવાબ દેવો પડે.
અમારે હે ને આને છે આ નોકરી આ લાઇટની, એટલે એનો ફોન ચાલુ રહીએ.
લાઇટની નોકરી લાઇટની નોકરી નથી ભાઈ, આપણે જીએબીને થોડુંક શું છે કામ જાણીએ એટલે
ના ના ના, લાઇટની નોકરી છે એટલે આખા ગામને ફોન આવે એટલે એને જવાબ તો દેવા જ પડે.
તો આપણે થોડું ઘણું જાણીએ એટલે આપણે એમ થાય કે ખેડૂતના દીકરાને બિછાડાના શું છે, કોઈ જમ્પર ગયા હોય કે ટીસી ગયા હોય તો આપણે થોડુંક શું છે સાહેબોને ઓળખીતા છે તો એના તાત્કાલિક કામ થાય. બાકી તો શું ભાઈ, માણસ કોઈને અત્યારે કોઈ ફોન કરવા માગતા નથી. તો મિત્રો, અમે હવે ચા પી લઈ. જો અત્યારે ચા આપણો અડારીમાં પડી ગયો. હા, તો
આપણે પીવા માંડ્યા જો,
ચા આપણો પડી ગયો છે અને આ બાજુ
પીવા ચાલુ થઈ ગયું. હા
હા ચા પીવાનો ચાલુ થઈ ગયો. તો મિત્રો, હવે આપણે ચા પી લઈ. તો મિત્રો, આપણે દવા છાંટતા છાંટતા અહીંયા પૂગી આવ્યા અને અત્યારે વાગી ગયા એક વાગ વાગી ગયો. અને અત્યારે અત્યારનો પવન, હા આપણો કૂવો આખે આખો ફેર્યો છે પણ લાઇટ નથી. લાઇટ આવે એટલે ચાલુ કરવાની. થોડીક વાર આવી હતી પછી વહી ગઈ. અને આ બાજુ અમારે હિતેશભાઈ જો તગાથી દવા છાંટે છે, તગામાં ફિટિંગ કરેલું છે તે. અને લાઇટનું અટાણે ઠેકાણું નથી એટલે કે ખાઈએ કે દવા છાંટી લઈ. તો મિત્રો, આપણે હવે છેલ્લો પંપ છે, છાંટી લઈએ એટલે પૂરું. પછી બપોર પછી બીજું કંઈક નવું કામ કરવું જો.
મારા પપ્પાની હે અત્યારે કરે હે, નેદે હે. હું અત્યારે બ્લોગ ઉતારું હું. માધવીબેન ને બધાય અને મારી મમ્મી આ સાઈડ કરે હે.
હા, અડદમાં હે ને અડદથી વડું ખડ થઈ ગયું. મજૂર આવ્યા હતા પણ આટલું રહી ગયું, રહી ગયું તે રહી ગયું, એમને રહી જ ગયું. કે અત્યારે ટાઈમ હતો ને ફુવારા પાસે બદલાવાના હે ને, તેમ કે હાલો ફુવારા બદલાવાઈ જાય ને જરાક વાર થોડુંક જી આયરું ઉગી ગયું. માધવભાઈ છે તો બાપુ ત્યાં રમે નાનામાં આગળ.
એ એરિયો વયો ગયો હે જાનામાં, એ અત્યારે ખડ ઉપાડે હે.
ધ્યાની બેન કેટલી આયર ઉતારી હતી?
એક
એક આયર ઉતારી અને થાકી રહી ના. અને અમારે છે ને અડદ પાવા છે, તો હવે જેમ તેમ કહે ઘાએ ઘા કરી અને નેદી લઈ. આમ તો ખડ છે ને થોડાકમાં જ છે,
બીજું નેદાઈ ગયું હોય તો કઈ વાંધો.
બીજું તો ઓનિકોર સાઈડનું નેદાઈ ગયું છે ને, આમાં કરકે કરકે ક્યાંક ક્યાંક હાંબો હોય, તે હવે નેદવા માંડી ઘાએ ઘા. અને ઓલી બાજુ અમારે ફુવારા બદલાવા પાછા.
વરસાદની અગાહી, પાછી વરસાદની આગાહી છે, જો થુમડા નાખી જાય
વરસાદની આગાહી છે, વરસાદ થતો હોય તો એ તો ખડ તો પછી નેદાઈ રાખે.
પાછા ઉપડીએ ની આ અડદના થળે ભેગા લે આંબાના થળે નાખી.
અત્યારે નજારો મસ્તીનો હે,
આ ખોળ હે જો ધ્યાની બેન નજારો બહુ મસ્ત લાગે.
ખોલ લીલા લીલા લાગે એમ. અત્યારે પવન મસ્તીનો આવે,
જો માધવભાઈ અમારે છે ને હળિયા પટ્ટી કરે છે,
દેખાતોય નહીં હવે.
આ દેખાતો નથી.
હવે દેખાયણો, હવે થોડોક તો દેખાયણો જ હે. માધવી બેન તો આ બધેથી આગળ હે. લાઈક કરજો અને શેર કરજો.
મિત્રો અમારે અડદ તો નેદવાનું કામ ચાલુ છે અને હવે જવું છે ફુવારા બદલા. અને ઓલી બાજુ અમારે હુમાદ બાપુ ને શકુ કાકા મધુબેન ને બધા હવન ઘરે જાય છે. અંધારું થવા માંડ્યો, દિવસમાં થઈ ગયો. અને ઓલી બાજુ શકુ કાકાના હાલે છે ફુવારા. જો જઈ જબરજસ્ત હાલે હો ભાઈ. બાપુ અમારા પંપ લઈને આવે છે. માધુબેન ખડ ઉપાડવા માંડો.
જો મારા મમ્મી ને પપ્પા લાઈન ફેરવે છે અને મગમાં ખડ ઉભ્યું હે, તમને દેખાતું જ હશે પણ.
અને જો હું છે ને સગા બાપુની મેળી ઉપર છું. આ અમારું ઘર, આ બાપુનું ને જગા બાપુનું હે. અને જો આ બધું ફુવારા પણ હાલે છે બધા.
રડે છે, મ્યાઉ મ્યાઉ કરે.
જો મીંદડી બચ્ચા
કઈ સમજાય નહીં બેન.
જો આને આમ પકડવાનું, પછી આમ કરવાનું, આમ
ત્રણ છે.
અહીંથી નાખી દીધું, નાખી ના દીધું, એમ ઘા પાડી.
કરવાનું, મીંદડીને પછી સાના રહી જાય. ઘારે તો કર્યા.
અહીં ભલે જાય, હું રોક કરવા દઈએ.
જો
હેલો ગાઈસ, મેં આગળ મીંદડીને બસ રમાડ્યા હતા.
અહીં શકુ બાપુની મીંદડીને બસા અંધારું થઈ ગયું તો એ જો માથા ભાઈ જોતા ઉઘાડ પગે રખડે છે.
અલે
અને પરિધિબેન, પ્રગતિબેન બધા શકુ બાપુની રમવા આવ્યા.
બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જોતા રસોડીને બધા આવી ગયા. હાલો તો મિત્રો આપણે,
અત્યાર સુધી છે ને મીંદડીને બસા રમાડ્યા.
ઓહો, તો મિત્રો
મીંદડીને બચ્ચા રમાડ્યા, આગળ મૂક્યા. અમને કેવી.
મિત્રો તો અત્યારે જે આપણા ફુવારા ચાલુ છે રાતના, જો અહીંથી દેખાતા તો નહીં હોય, દેખાય દેખાય. તો મિત્રો ફુવારા ચાલુ કરી દીધા અને લાઇટ થોડીક આજે વહેલી થ્રી ફેસ આવી ગઈ.
તો હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. તો જય જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.